પોરબંદરમાં અનોખી રીતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. મધદરિયે દરિયા વચ્ચે રાષ્ટ્રગાન સાથે ધ્વજવંદન કરાયું.
મારું દિલ અડી ગયું, કારણ કે આમ આપણું ભારત આટલા વર્ષો થઈ ગયા જ્યારે એને આઝાદી મળી અને આજે અમે બધાય સાથે મળીને દરિયાની વચ્ચે જાય અને જ્યારે આમ ઝંડો ફડકાવ્યો તો આમ બહુ જ મજા આવી એમ. આ મારો પહેલો એક્સપિરિયન્સ છે ઓશનમાં, કારણ કે પહેલાં તો હું સ્વિમિંગ પુલમાં જ કરતી, પણ આજે પહેલી વાર મને થયું કે આજે છે ઓગસ્ટ 15, તો આપણે જઈએ અને નવો એક્સપિરિયન્સ ટ્રાય કરીએ, તો મને બહુ જ મજા આવી અને I think હું પાછું આ શ્યોરલી કરીશ.
છેલ્લા 25 વર્ષથી આ ધ્વજવંદનનો 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના ધ્વજવંદનનો કાર્યક્રમ મધદરિયે યોજવામાં આવે છે. આજે આપ જોઈ રહ્યા છે કે દરિયો રફ છે ચોમાસાના લીધે, તો પણ બધા શ્રીરામ સ્વિમિંગ ક્લબના તરવૈયા, એમાં બાળકો, બહેનો અને ભાઈઓ બધાએ અંદર જઈ અને મધદરિયે ધ્વજવંદન કર્યું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.